જો રાખડી લઈ આવી છું એટલે ઊંધી. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? મજામાં થશો. આપણે પણ બધા મજામાં જ છે. તો અત્યારમાં આપણે બધું જ કામકાજ કરીને નવરા થઈ ગયા છે અને આપણે નોકરી જવાનો ટાઈમ થઈ ગયો. જો મેં બધું કામ કરી નાખ્યું છે. અત્યારમાં આખો રૂમ વ્યવસ્થિત કરી નાખ્યો છે, બધે ઝાપટ ઝુપટ કરી નાખી, કચરા પોતાનું બધું થઈ ગયું છે. અને હવે ખાલી નોકરી જવાનું તૈયાર કર્યું. મેં લઈ જાગી ગયા છે. અને મારા ઓમભાઈ એક સુતા છે હજી, પણ ઓમભાઈ મોડું જવાનું હોય બપોરે એટલે સુતા હોય તે વાંધો નહીં. નોકરીએ જવાનો ટાઈમ થયો ને વરસાદ આવી ગયો જો. અને બધે પોતા માર્યા હતા ને બધું પાછું રબડ છબડ થઈ ગયું જો. અને નોકરીએ જવાનો ટાઈમ થાય ને વરસાદ આવે તો હું હજી નવરી થઈને તૈયાર થવાની તૈયાર કરી મેં હાલો નવ વાગી ગયા છે ને તો તૈયાર થઈ જાવ, પછી નોકરીએ જાઓ. અને મેં ઓલે જાગી ગયા છે, એને નાસ્તો આપી દઉં. નાસ્તા પાણી બધું બની ગયું છે, ત્યાં વરસાદ આવી ગયો છે. તો હવે વરસાદ રહે એટલે પછી આપણે નીકળીએ. નવરા તો થઈ જ ગયા છે, કામ બધું થઈ ગયું છે, બપોરનું જમવાનું બધું બની ગયું છે. એટલે હવે ખાલી આ વરસાદ બંધ થાય એની વાટ છે. વરસાદ બંધ થાય પછી આપણે નીકળીએ. વહેલા જઈને તો વહેલા પાછા આવી તો કંઈ નહીં. ચાલો હાલો, વરસાદ રહે ત્યાં સુધીમાં આપણે મેહુલને નાસ્તો આપી દઈએ અને આપણે તૈયાર થઈ જઈએ. થઈ ગયા ને મેહુલને નાસ્તો આપી દેતા મેહુલે વયા ગયા ને હું જાઉં છું ને વરસાદ બંધ થઈ ગયો છે. તો ચાલો આપણે ફટાફટ નીકળીએ. સવા નવ જેવું થઈ ગયું, સવા નવ નહીં, નવ ને વીસ થઈ ગઈ છે અને અમારા ઓમભાઈ જાગી ગયા છે. તો ઓમભાઈ હવે હાથે નાસ્તા પાણી કરી લે છે. તો અમારા ઓમભાઈ નાસ્ જાગીને એનું કામ કરે છે અને આપણે હવે નીકળીએ ફટાફટ, નહીં તો પાછો વરસાદ આવી જશે. એટલે બેગ લેવાનું ભૂલી ગઈ, બેગ લેતી આવું, પછી નીકળીએ આપણે. હાલો, તો અત્યારે ઘરે આવી ગઈશું ને અત્યારે છે ને પોણા બે થઈ ગયા ને આજ ઘરે આવવાનું મોડું થઈ ગયું, પોણા બે થઈ ગયા ને વરસાદ આવતો તો વરસાદ અત્યારે રહ્યો. અને હું આવીને મેહુલ જો હારો આવ્યા છે તો મેહુલ જો જમવા બેઠા છે અને હજી આવી જ છું. જો બે વાગી ગયા, સોરી મને એમ કે પોણા બે થયા, ત્યાંથી પોણા બે નીકળે એટલે અહીંયા પાકતા પાંચ મિનિટ થાય, એટલે બેમાં પાંચ મિનિટ બાકી છે ને. મારા ધાર્મિક ભાઈ જો વાંચવા બેસવાની તૈયારી કરીશ. ઘડીક હુઈ ગયો તો કા હુઈ ગયો તો ને? જમી લીધું? શું જમ્યો? શાક ને રોટલી. તો ચાલો મારા ધાર્મિક ભાઈ જમી લીધું, મેં એવું જમવા બેઠા છે ને મારે જમવાનું બાકી છે. તો ચાલો આપણે પણ હાથ ધોઈને જમવા બેસી જઈએ. આજ તો બહુ મોડું થઈ ગયું. અને મારા ઓમભાઈ વયા ગયા કોલેજ.
ઓલું લે.
શું જોઈશ?
વેફર કેવું કઈ જવાય.
બપોર જમીન પછી હોઈ ગઈ હતી ને મેહુલ બજારમાં વયા ગયા ને મારા ધાર્મિક ભાઈ ટ્યુશન વયા ગયા ને પછી ઘડીક વાર હુતી પણ કાંઈ નીંદર આવી નહીં. અને મને છે ને બહુ થાકી જાય તો પછી નીંદર ન આવે ને આમે હમણાં કામ મેં નોકરી પર જાઉં તો બે અને એમ વાગી જાય, સવારની ગઈ હોય સવા નવ સાડા નવે તો બે વાગે આવું તો પછી થાકી જાય, પછી બપોર નીંદર ન આવે. પછી ઘડીક વાર હુતી અને પછી જાગીને પછી વિડીયો અપલોડિંગ ને ઓલા વિડીયો એડિટિંગ ને બધું કરતી હતી. તો અત્યારે સાડા પાંચ થઈ ગયા અને શાક તો આજ સવારે હું માર્કેટમાંથી લેતી આવી ત્યાં જ તે એ સાઈડ ઓલી સાઈડ ગઈ ને તે માર્કેટ ભરાયેલી હતી. સવારમાં ફ્રેશ શાક હોય ને તમે લઈ લો, તો શાક લઈ આવી છું અને રાખડીને એવું લઈ આવી છું. તો ચાલો તમને રાખડી બતાવું, રાખડી કેવી લાવી છે. ચાલો આપણે રાખડી જોઈ લઈએ કેવી લઈ આવી છું. ઓમભાઈ જ આવ્યા નથી, ઓમભાઈને આવવાનો ટાઈમ થઈ ગયો છે, પણ મેં કીધું લસણને એવું ફોલવું છે અને શાક લઈ આવી હતી ને ગાડીમાં ગાડીમાં ભૂલાઈ ગયું છે. તમે તો ઓમભાઈ આવે ને તો ઓમભાઈ પાસે ગાડીમાં શાક મંગાવી લો.
અને કપડાને બધું જ હુકવા. આજ તો અમારા ઓમભાઈ કપડાં હુકવા હતા. જો બતાવું, અમારા ઓમભાઈ કપડાં હુકવા, અમારા ઓમભાઈ કપડાં હુકવા. આજે મેં આવ્યું તો સવારમાં મોડું થઈ ગયું હતું અને સવા નવ થઈ ગયા હતા. પછી ખાલી કપડાં હુકવાના બાકી હતા ને કપડાં જ ધોવાતા હતા. આજ મોડા ધોવા નાખ્યા હતા, કેમ કે મેહુલે એમના કપડાં પહેર્યા હતા ને મમ્મી તેમના કપડાં પહેરીને રાખ્યા હતા. તે બેયના નાઇટ ડ્રેસ ધોવાના હતા. કપડામાં એવું હતું, નાઇટ ડ્રેસ બેયના ધોવાના હતા. તો કપડાં મેં મોડા ધોવા નાખ્યા હતા. પછી થોડું દસ પંદર મિનિટની વાર હતી, મેં ઓમને કીધું, મેં તું ધોઈ ધોવાઈ જાય ને એટલે હુકવી દેજે. તો ઓમભાઈ કપડાં હુકવાઈ દીધા હતા. હજી કપડાં હુકાણા નથી, ખાલી એટલે હુકાણા છે. તો મેહુલનો નાઇટ ડ્રેસ જો હજી એમને પડ્યો છે. અને હું હજી અત્યારે બધી કામ કરતી હતી. અને ચાલો તમને રાખડી બતાવી દઉં કેવી લઈ આવી છે. બહુ ઝાઝી નથી લાવી હજી, મારે મોકલાવાની જે રાખડી છે ને એ જ લઈ આવી છું. પછી મેં આપણે બીજી રાખડી લઈ આવશું. અહીંયા ભાઈ છે એની તમારે દીપાભાઈની એની રાખડી લાવવાની, પણ મારે ભાવનગર મોકલાવાની છે, મારા ભાઈને મોકલાવાની છે બાબરા, તો એ બેની રાખડી લઈ આવી છું. તો ચાલો તમને બતાવી દઉં. પહેલાં આપણે બેસી જઈએ અહીંયા અને રાખડી બતાવી દઉં. જો રાખડી લઈ આવી છું એટલે ઊંધી મૂકી દીધી. જો મારા ભાઈ ભાભીની રાખડી છે, બધાની સેમ જ લીધી છે, કોઈને અલગ અલગ મન દુઃખ ન થાય ને એટલે બધાની સેમ જ રાખડી લીધી છે. જો એક જ સરખી આ બધી ભાઈ ભાભી વાળી રાખડી છે અને આ મારા સિંગલ ભાઈઓ એના માટે રાખડી છે. તો આટલી રાખડી લાવેલ છું. તો ભાવનગર મારે બે ભાઈ છે, કેમ કે મારો જન્મ એ ભાવનગર છે ને હું ભાવનગર જ નાની મોટી થઈ અને ભાવનગર મારા માસી રહેશે, તો હું મારા માસીના છોકરાને રાખડી બાંધું છું નાનપણથી જ તે, કેમ કે ન્યા જ રહેતી, ન્યા જ મારો જન્મ છે. એટલે પછી રાખડી આપણે પછી સાસરે વીએ હોય પછી રાખડી તો આપણે મોકલાવાની જ હોય. તો રાખડી ભાવનગર મોકલાવાની છે ને વહેલા હાર મોકલાવી દઈએ તો ભાઈને મળી જાય, તો રક્ષાબંધનમાં ટાઈમે રાખડી મળી જાય. અને બાબરા મારા ભાઈને મોકલાવાની છે, મારો સગો ભાઈ છે એ બાબરા રહે છે, તો બાબરાને ભાવનગર બે જગ્યાએ મોકલાવું, બાકી તો ક્યાંય રાખડી મોકલાવતી નથી. અને અહીંયા મારા એક ભાઈ છે બાજુમાં, તમને ખબર છે દીપાભાઈ, મતલબ હમણાં આવ્યા હતા બે ચાર દિવસ પહેલાં તે, એ એ મને બેન બનાવેલી છે. તો આમે મને બેન માની છે, દર વર્ષે મારી પાસે રાખડી બંધાવે છે અને હું દર વર્ષે રાખડી બાંધું છું. અને અમારા હરામોળા બધા પ્રસંગમાં હોય જ તે, અને અમારા ઘર જેવો સંબંધ એ છે, એટલે એક ભાઈ બહેનનો સંબંધ એ છે ને આમે અમારા ઘર જેવો જ સંબંધ છે. તો એને પણ રાખડી બાંધું છું. એક મારા માસીનો છોકરો છે અહીંયા છે, સુરતમાં જ છે, એને રાખડી બાંધું છું. પછી મારા એક જીગાભાઈ છે, મામાનો છોકરો, એ પણ અહીં સુરત જ રહે છે, તેને રાખડી બાંધું. તો એ બધાની સિંગલ સિંગલ રાખડી છે ને આ ડબલ રાખડી મારે દેશમાં જ મોકલાવાની છે. તો આજે રાખડી લઈ આવી છું, તો આજે સાંજે મેહુલને દઈશું, તો એ કાલે કુરિયર કરી દેશે. તો આ બધી રાખડી કુરિયર કરવાની છે. તો ચાલો મેહુલને પણ ફોન કરીને યાદ કરાવી દઈએ કે કુરિયરનું કવર આવે એ લેતા આવે, કેમ કે કુરિયરનું કરવા માટે કવર એ જોશે. તો કવર તો હું કાંઈ લાવી નથી, એટલે મેહુલને કહીશ એટલે કવર લેતા આવે. તો ચાલો આપણે રાખડી ઠેકાણે મૂકી દઈએ. હજી તો આમાં કંકુન ચોખાને એવું બધું નાખીને પછી મોકલાવવામાં. હું કંકુ નાખીશ, આ કવર એટલે જ હું કવરવાળા એટલે લઉં કે આમાં કંકુન ચોખા આપણે નાખીને મોકલી દઈએ, એટલે એને ચાંદલો આપણે આપણે કંકુથી ને ચોખાથી વધાવી લે. તો ચાલો એ હજી બધી તૈયારી કરવાની છે ને પછી સાંજે કુરિયર કરશું. અને મેહુલને અત્યારે યાદ કરાવી દઉં કે કવર લેતા આવે, ત્યાં મારો ઓમભાઈ આવી જાય અને કપડાં સુકાઈ ગયા હોય તો લઈ લઈએ, અમુક અમુક સુકાઈ ગયા હોય પતલા પતલા રૂમાલ ને એવું, તો એ કામ કરી નાખીએ. હાલો ત્યાં ઓમભાઈ આવી જાય ને પછી લસણ ફોલવું છે, લસણ ફોલી નાખું. જો મારા ઓમભાઈ આવી ગયા છે તો એને ફોન કર્યો ને હાલો એને ગાડીની ચાવી અંબાઈ દઉં તો નીચે શાક લેતો આવે. નીચે આવી ગયા છે ભાઈ, જો એમાં નીચે ભાઈ આવી ગયા છે, ઊભો છે <laughs> નીચે વાટ જોઈને ઊભો છે. જો ઓમભાઈ આવે છે ભાઈ ઉપર. હાલ જો આપણે મોટો ઓમે આવી ગયો, નાનો ઓમે આવી ગયો ને શિવી આવી ગયો, બધા આવી ગયા એક સાથે. ઓમ શિવ આવી ગયા છે, ચંગુ મંગુ. આને જ આવજો. કેમ આ સવારનો દેખાતો નતો? સ્કૂલે ગયો તો?
હા હા, અત્યારે ખુલી ગયો તો અમે તડકો થાય ત્યારે અમે ખુલી રવિ.
તડકો થાય ત્યારે જ આવી?
હા, પેલા પેલા સુઈ જવાનું, પછી ઉઠવી પાછા, પછી જવાનું.
તો વરસાદ આવતો તો ને આજ તો? હા,
હા હા
પછી જવાનું. આજ તો વરસાદ આવતો હતો ને તો વરસાદમાં પલળી નહીં ગયો?
હા, પછી બીજા કપડા બદલા.
પછી બીજા કપડાં બદલ્યા. મજા આવી પલળવાની?
હા,
વરસાદ નાવાની મજા આવે ને?
અમે નવો રેનકોટ લેવા.
નવો રેનકોટ લાવ્યા? હમ, તો હું લઈ જઈશ હો. મને આપીશ?
નાનો છે રાવડાનો કાશી મોટો અવડો અવડો
તે પણ મને હાલશે. તે પણ હાલે, હું તો ઓ ધાર્મિક ભાઈને આપીશ.
સ્મેલી વાળો છે અને સ્ટાર વાળો છે, બે મોટા છે. એમાંથી કોણ મોટું છે એ કયો?
શેમાંથી?
કોણ મોટું છે?
હું
તો એને એને ઈ મોટો રેનકોટ છે. પછી બે મોટા છે, બે મોટા રેનકોટ છે.
ધાર્મિક ભાઈને આપીશ.
ઈ મોટો છે કે એમાંથી?
ધાર્મિક ભાઈને થઈ રે તારો રેનકોટ થોડોક નાનો પડે એ તો હાલે, આપીશ?
તો અવડો છે, અવડો
હા, પણ તોય ધાર્મિક ભાઈને હાલશે, તું આપીશ?
અવડો. એની હાલે ઓલું પેન્ટ છે કાશી સ્માઈલી વાળું.
હમ, પણ મને આપીશ તો ખરા કે નહીં આપે?
એક પણ નથી.
તું આપીશ કે નહીં આપ મને એ કે પેલા.
ઈ પણ તોડી નાખ્યું મારી દીદીએ.
કેવો વાતુડો છે. મેં કીધું આપીશ કે નહીં, પેલા કે લઈ આવ્યો નવો, પછી મેં કીધું આપીશ કે નહીં, કે તોડી નાખ્યો. કેટલો સ્માર્ટ છે. અત્યારના છોકરા આટલા સ્માર્ટ હોય. આપણે જે અમે જ્યારે નાના હતા ત્યારે આટલા સ્માર્ટ નહોતા, પણ અત્યારનું જનરેશન એટલું આગળ વધેલું, એટલું સ્માર્ટ છે ને કે એની વાત પૂછોમાં. કા ઓમ શિવ?
ત્યાં તો અમે નાના બેબી હતા
કોણ તમે?
અમે. હા, બીજું કોણ હોય?
તમે નાના બેબી છો એમ?
અમે જ હોય, બીજું કોણ હોય? મારી દીદી કાલ નાની હતી ત્યારે ડાન્સ કરતી હતી ને પડી જતી હતી.
હા હા, હે સરસ. લે હાલો હિંચકા ખાવ.
અને મારા ભાઈ વાગ્યું હતું રાતમાં, ડોક્ટર વાગ્યું હતું.
હા
અરે અરે કેવો રોયો, કેવો રોયો.
હે
આ મમ્મા અને મમ્મા
અમારું ઓમ શું વારો જ ન આવવા દે, બહુ વાતડે બહુ વાત આવે ને આમ ઘર ભર્યું ભર્યું થઈ જાય, એમ થાય ઘરમાં કોઈક આવ્યું એમ, ઘર ખાલું ન લાગે મારે. એકાદો ઓમ કે શિવ હોય ને તોય. અને મારા મોટા ઓમભાઈ આવી ગયા. તો ચાલો હવે ઓમભાઈ આવ્યા છે તો ઓમભાઈ સાથે નાસ્તા પાણી કરી લઈએ. ઓમ શિવ આવ્યા છે અને અમારા ઓમભાઈમાં શાક મંગાવ્યું, શાક લઈ લેતો. આમ જો તો ક્યાં ઉમરામાં મૂકી દીધું શાક.
પાછું બેટા છે.
સવાર શાક મસ્ત મળતું હતું ને તો લેતી આવી, તો અત્યારે ઓમભાઈ પાસે મંગાવી લીધું. તો ચાલો લસણ ફોલ નાખી, શાક સુધાર નાખીને વહેલા રસોઈ બનાવવાનો વિચાર છે, બની જાય તો.
પાછું બેટું નાખો એવું લાગે.
હા, ચાલો અમારા ધાર્મિકભાઈ ટ્યુશનમાંથી આવી ગયા, ઓમભાઈ આવી ગયા અને ધાર્મિકભાઈ જો અમારા અત્યારે આવ્યા ટ્યુશનમાંથી. અને ચાલો રસોઈ બનાવી નાખીને, રસોઈનું મોડું થઈ ગયું. મારે આજ વહેલા રસોઈ બનાવવા નથી, મોડું થઈ ગયું. એમાં એવું થયું, મારા મોટા બેન છે એની તબિયત ખરાબ થઈ ગઈ હતી, તેને ફોન કર્યો હતો. તો ઘણી વાર સુધી એની હારે લાંબી વાત હાલે, એટલે બેનને ઘણા ટાઈમે ફોન કરીએ એટલે લાંબી વાત થાય. તો અત્યાર સુધી બેન હારે વાત કરતી હતી, મોટા બેન હારે, અને વાત કરીને પૂરું કર્યું. તમારા ધાર્મિકભાઈ આવી ગયા અને ઓમભાઈ આવી ગયા. તો ચાલો હવે આપણે રસોઈ કરી નાખીએ, દિયાબત્તી કરી નાખીએ ઓમભાઈને, આપણે રસોઈ કરી નાખીએ, પછી જમી લઈએ. ભૂખે બહુ લાગી છે, નાસ્તો મારું માથું દુખે છે, કેમ કે બપોર નીંદર ન થાય ને એટલે મને માથું દુખે. અને સવારમાં વહેલી જાગું સાડા પાંચે અને બપોરે બે વાગે આવું અને પછી થાકી જાવ એટલે નીંદર ન આવે, એટલે પછી માથું દુખે એવું થાય. તો કાંઈ નહીં, સારું ચાલો વહેલા જમી કાઢી નવરા થઈ જાય ને સાંજે વહેલા સુઈ જવું છે. તો અત્યારે તુરિયાનું શાક ને ભાખરી બનાવવાની છે, તો ફટાફટ બનાવી નાખીએ અથવા રોટલી બનાવું છું.
અહીંયા બની ગયું જમવાનું?
હા બસ જો એક ભાખરી બની જાય પછી જમવા થઈ જાય. તપ આવી ગયા તપાન કે હાથ ધોઈ નાખ, હાલો જમવા બેવું છે એમ કે જા.
હા. એ હાલો, જમવાનું બની ગયું.
હા, વાસણ જમવા જમાય, વાસણ ચડાવ્યા નથી. તો આજે તો આપણે જમવામાં શાક, ખીચડી ને ભાખરી જ બનાવ્યું હતું. અને મેહુલ યાર આવી ગયા હતા, મેહુલ સાથે સાથે જમવા બેસી ગયા હતા, વહેલા નવરા થઈ ગયા. અત્યારે જો નવ વાગ્યા હતા તો નવરી થઈ ગઈ અને વાસણ બાસણ બધું ઉટકાઈ ગયું. જો અહીં ઊંધા પાડી દીધા છે, હવે ખાલી કોરા કરવાના બાકી છે, બાકી બધું થઈ ગયું, પોતા બોતા બધું થઈ ગયું. અને મેહુલના તાજ થાકી ગયા છે તો સૂઈ ગયા. અને ઓમભાઈ ધાર્મિકભાઈ બે ઘડીક વાર ફોન જોવે છે, તે બે હિંચકે બેઠા બેઠા ફોન જોવે છે. અને આપણે કામકાજ કરીને નવરા થઈ ગયા અને આપણે હોઈ જવાનો નાસ્તો વહેલા જ છે, કેમ કે આજ તો હું બહુ થાકી ગઈ છું. તો બસ આજનો દિવસ તો આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દેવાનો છે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.